આપણે એક ડ્રો ખોલી.
એવું એમ?
હવ, ડ્રો ખોલી બે હજાર રૂપિયા રાખવાનો એક ડ્રો. દસ જણા આવશે એટલે આપણે બાઈક તો આપણું બાઈક પૈસા પાછા આવી જશે.
એવું?
હવ,
તો આમાં કોક એવી આઈડિયા કરો, નકર વીસ હજાર અત્યારે લાવવા જ વહી. આ ઝૂંપડામાં રહી ગયા ના કહેતા હતા કે બાઈક નહીં લેવું.
કઈ નો છે બોલો. અને અહીંયા ટિકિટમાં તમારું નામ કો તો મારું જ રાખવાનું. બધી ટિકિટો કોઈનું નામ જ ના આવે, બધા કે શુનભા તમારું છે તો એ શુનભા શુનભા થઈ રહેલા, આપણે પૈસા આપણા તા પૈસા ના પૈસા, ટિકિટ ની ટિકિટ, બાઈક નું બાઈક.
એવું એમ ને? એવું એમ? હા, તું એવું એવું સેટિંગ કરી હેડ ફટાફટ.
બરોબર ને? પાક્કું ને?
હવ હવ હા.
હા, તો હું એવું કરી દઉં, બરોબર હો ને.
હારું કોમાઈ જો ને. આ તઈને કમાવા આયા હતા, ઈટમ બીટમ ઊંચી કરવી પડે આખો દાડા કેડવે રહી ગયા છે. આ ઈટમ બીટમ દ્વારા મજૂરો લંબો બનાવીને અમે મોજીલા મજૂર પા હાથ લઈ ચડવાનું. આ નાસી જા લ્યો. આ ઈટમ બીટમ પાછું ત્યાં લાઈન નાખવાની. એકદમ મારથી એવું કરો ને પાછા કાલ મજૂર હશે, પાછા ચાંદ છે એટલે પછી ઈટો પલાળી પલાળીને હાલવાની, પોણી છોટવાનું, સિમેન્ટ ના બી પડ્યો હોય ને પાછો હરખો કઈ ના આપે એવું કરવાનું. પાછું કેટલું કામ મજા આ દેશી ને ઢગલા પગલા કરી મેં દે. આ ઈટમ બીટમ તો.
એ ફતભા, શું કરો છો?
અરે મહેશભાઈ, તમે હા, મારું કામ કેવું મજૂરિયા ત્રણ હજાર રૂપિયા હાજરી આલે.
એવું હે? એક વાત કહું તમને, મસ્ત સ્કીમ આવી.
બોલો. ચેવી?
બે હજાર રૂપિયા ભરીએ ને તો બાઈક લાગે છે.
હા, પણ હું ત્રણ કામ કરતા હોય બે હજાર રૂપિયા લાવ.
પણ બે હજાર કરો તો બાઈક લઈને તમારે પછી કોમ કરવા આવવા છે.
એવું?
હોવ.
તો પછી તાર બે હજાર રૂપિયા સેટિંગ કરીએ.
હા, ચોકી કરો.
પણ બે હજારમાં આપણને સાચું કેટલું બાઈક આલી દેશે?
હોવ તા.
કઈ એનો કોઈ બીજું હોય?
ના, બીજું કશું નહીં. બે હજાર આપણે ટિકિટ ખોલીએ ને એટલે આપણું નામ આવે ને એટલે બાઈક આપણને મળી જાય.
હા હા, અને આપણું નામ ના આવે તો બે રૂપિયા બે હજાર આપડા જાય.
હા, જાય, પણ નામ આવે જ તે આપણું.
પણ આપણે કાળી મજૂરી કરીએ ને એટલે ભગવાન આપણા હોમ તો જોઈશે જ.
હા હા
હા, તો હું આ બે ઈટો મેલતા આવું.
હા, મીકતા આવો, પછી જઈએ આપણે હંગાત હંગાત.
હંગાત હંગાત જ જઈએ. ચોખન જવાનું ને આપણે ટિકિટ લેવા?
ટિકિટ લેવા આપણે ગામમાં જ જવાનું, બહુ આગું નહીં જવાનું.
એવું?
હવ.
કોને ડ્રો ખોલ્યો પા?
એ ખોલ્યો હે તો હેડો ને તમે ખાલી મારા હંગાત તા.
એવું? હા, લે હેડો તા.
પણ આપણે હે ને બાઈક આપણે લાગુ જ જોઈએ.
હા, બાઈક તો આફર આપણે જ લાવવાનું થાય.
હા
ભલે પૈસા મજૂરી કરવા બાઈક લઈને આવીએ એટલે કેવું લાગે?
હા હા, એન્ટ્રી કંઈક અલગ પડે આપણી પછી.
પેલા શેઠ પણ પેલા શેઠ જો ને તો મને તો કે હા તો હમ નોકરી કરે પચાસ હજાર નું બાઈક લઈને આવે કે
હા
અલ્યા હેલો મારો હાંભળો રણુ જાનાર હાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય મારો હેલો.
હા કાકા, ચો જા હો?
એ ચેવો કોઈ આયો મારો ભાઈ?
હું આવા જયો તો શેતમ.
એવું તો આ ગોમાં સ્ક્રીમ આવી છે ને તે જઈએ.
હવે તેવી સ્ટ્રીમ આવી છે.
બે હજાર રૂપિયા ભરીએ ને તો બાઈક લાગે.
તો હું ઈ નોકરી જવું ને કંટાળી ગયો એકમ બેસી બેસીને. હવે મારે લેવી પડશે એવું લાગે.
એવું? હા તો હેડો ને તા તમે ભરી દેજો, બે હજાર રૂપિયા જ તે ખાલી.
કેટલા લે હે? સારું, હેડો તા.
જવું હોય ને હેડો તો આવો.
હો.
મહેશભાઈ, તમે ગમે તે કરશો, આપડે મહેનત કરીએ એટલે ભગવાન આપડે હમું જ જોઈશે, એટલે ટિકિટ આપણા જ લાગશે.
હા, એવું ના હોય, એ તો કિસ્મત ની વાત છે, ગમે ત્યાં લાગે.
કિસ્મત તો આપણું જ જોર કરે.
હવે આપણે જઈએ કિશનભાઈ કે.
હા, પેલા બુઓજી એમની કન
હા, એટલે એવા શું ખબર, એવા ઘેર જ હશે આજ તો.
પણ હારું બહુ ઘેરે છે, પણ હારું આજ રવિવાર છે.
એવા એવું પણ એવા જઈએ તો ખરા, અમે એવા બધે બહુ આપણી કરવા હેડતા જ આવે બરોબર.
બેઠક બહુ હશે હમણાં તો અત્યારે તો.
એ અમને કહીએ તો એમને બાઈક લાગે છે, એવા પછી બહુ આપણી કરવા બાઈક લઈને ના જાય.
પણ પાપો આપણી કરે એટલે પછી એમની માડમ ચેક કરે બાપા પેલા.
ચેક કરે, પણ આપણે સંબંધ હારા એટલે અમને આપણે જણાવવું જરૂરી છે.
હાલ હેડો ને જતા આઈએ, હેડો એકન પેલા.
હા
જઈએ તો ખરા યાર. બુવાજી તો ઘેર જ બેઠે હે ને એમનું
લે આવો આવો આવો. બેહો.
જય માતાજી બુવાજી.
જય માતાજી, બેહો.
ચમ બેહી રહ્યા એકલા એકલા?
શું કરે યાર, કોમ જ નહીં.
ચમ એક કોમ હતું તો આયેલા.
બોલો ને, શું કોમ?
આપણા ગામમાં હે ને એક નવી સ્ક્રીમ આવી, બે હજાર રૂપિયા ભરીએ ને તો બાઈક લાગ્યો.
હમ કેવી સ્કીમ? હમ એવું એમ?
અમે જતા હતા કે કઈ બુવાજી નહીં કેતા જઈએ.
એટલે હેડો, મારે ઓમાં હવે હેરી હેરી ટોકા હવે તૂટી ગયા હે, મારે બાઈક ની જરૂર છે.
હા, અમે બધા તમે હેરતા જાઓ એના કરતા આ બાઈક લઈને જાઓ સારું.
એવું એમ?
હા, એટલે કે અમને કહીએ
એટલે માર્કેટમાં કોમ જ નહીં, હવે પાણી બંધ કરી દેવી.
તમે આજ નવરા ચમ બેસી ગયા? બહુ મંદી આવી ગઈ.
અરે બહુ મંદી એટલે કોઈ નહીં, ટોરે ટોરા આવતા હતા, કોઈ નહીં.
આજ તો રવિવારની બહુ ભીડ હોવી જોઈએ તમારે તો.
અરે કોઈ નહીં બાપા, બધું ઠપ થઈ ગયા હે ધંધા.
પણ બુવાજી વરસાદ પડે ને એટલે કોઈ મોડે નહીં આવતું.
હા,
અને પાછું તમે બહુ કહી નાખ્યું બધાનું એટલે
તો વાહ, પૈસા તમે પા વધારે લેવા ને
લે કશું નહીં બાપા, પૈસાનું કઈ નાખ્યું એટલે બાઈકમાં ડ્રો લાવ, નવી ગાડી જ ના લાવી દઉં.
ગાડીના પૈસા ઘરમાં દબાઈને બેસી ગયા છે આ તો તમે તો.
કશું નહીં, માર્કેટમાં ધંધા ઢમ હો, કશું નહીં. તો લે કેટલા ને?
બે હજાર રૂપિયા ખાલી.
બે હજાર રૂપિયા એમ?
હા, બધા લેવા જઈએ.
તમે બધા લીધી?
ટિકિટ લેવા જઈએ.
તમે લીધી?
હો, લેવાની જ છે ટિકિટ.
લે બુવાજી, આ શું જોવો?
હાટકનનું વેણ હે. હા, લાગે તો મારે જ બાઈક લાગે.
ના બુવાજી, વાત તમારી ખોટી છે.
હા,
બાઈક લાગશે તો મારે જ લાગશે.
તો લે હેડો, આપણે ટિકિટ લઈ લઈએ.
હવ હેડો, હવ હેડો, હવ હેડો, હવ
હા, લે હેડો, બે હજાર ની છે ને? અરે ભાઈ, તો તો ફેર બાઈક ના માલિક આપડે છે, તમ તમે જોવો હવે.
એવું એમ.
હા હા હા.
બાઈક ના માલિક તો આપણે જ બનવું પડશે.
આ બાઈક આપડે પેલે એવું કરવાનું હતું.
હોવે હોવે, આવું બાઈક.
એવું એમ?
હમ
તમે કૂપન લેવા આયા ચાર જણા.
એવું એમ?
હા, એ માટે.
બે હજાર રૂપિયા એક કૂપન.
એવું?
ના, આપડે
મારા
બ્લેક ઘોડા, બ્લેક ઘોડા.
બધાના પહેરા ઉઘરાઈ ના લે.
ચારે લેવાની?
હો, ચારે ચારે.
એવું એમ?
લા પૈસા, પૈસા લાવો.
ઘટ પૈસા લઈ લે તો.
ઉભરી, મને તો જોઈ લેવા દે.
યાર લાવો ને યાર.
કમ્પ્લીટ જ છે પૈસા તો.
બાઈક તો મારું છે, તમે ગમે તે કહો, બાઈક આપણું છે.
લ્યો તમારી. અરે જ્યાંનું હોય એનું લ્યો ને, જ્યાંનું કિસ્મત હશે એનું મળે છે.
હા, બાઈક આપણું. આ વખત તો માલિક આપણે થઈ જવાના.
લ્યો લ્યો,
હે મારા ભગવાન, મારા હમુ જોજે, હું બહુ મહેનત કરું હું.
બોલો બોલો બોલો, જલ્દી બોલો.
ઓમ તો મારું નામ જ નહીં.
થઈ ગયા પૈસા?
મારું નહીં,
હા,
મારું નહીં, મારું નામ નહીં.
મારું નહીં આમાં તો નો.
હારું, મારું નામ નહીં અંદર આમાં તો.
એટલે તો હવે તો આપણે ક્યારે ના ગયા. હા,
બે બે હજાર છે.
બે બે હજાર જ્યાં.
મને તો ફૂલ વિશ્વાસ હતો કે મારા જ પૈસા આયા ના. ફેર આ બાઈક હે ને, આ બાઈક મારું જ આ વખત તો.
લો તમારી ટિકિટ.
મને તો મારા ભગવાન ઉપર વિશ્વાસ હતો, પણ વિશ્વાસ તૂટી ગયો.
તમે તો માળામાં જોતા હતા આમ આમ કરીને મારું બાઈક ક્યાં તો કે
પણ જોતો તો જ ખરો, પણ મને હવે ખબર થોડી હતી કે મહી શું ને કરશે. ઓમ મારું નામ જ નહીં. લે આ ફાઈનલ,
તમે બધાનું કરી નાખ્યું ને એટલે તમારું જયું.
પણ નામ તો જો પા
આ ફાઈનલ છે
સુનભા નો હપા હું મય તો યાર.
સુનબા,
મારામાં શું ને બા.
અરે રે લો
સુનબા.
લેડો
ગયા પૈસા આપણા.
આપણા નોમે નીકળી ગયું બાઈક, પૈસા આવી ગયા આઠ હજાર.
લેડો તો પછી હેડ દે તમે.
ઓ એનો આપણે હા, હાલો ભાઈ, આગળ જાઓ, બીજો બધા આવે હમણાં.
હારું હેડો.
બીજા કસ્ટમર આવે છે, નીકળો નીકળો જલ્દી.
આવા રોજના દસ આવી જાય તો જબરી મજા આવી જાય કાકા.
લાખ રૂપિયા નીકળી જાય વીસ હજાર ના.
હા. ચમ બધા હાથ બોલો. જો બાઈક આપણું, પૈસા આપણા.
જો ચાર જણા તો આયા, આઠ હજાર છે.
ઓહો,
બીજા વીસ જણા હોથી લાવી વત્તા થઈ જાય ને.
નવો ઘોડો, નવો ઘોડો છોડાઈ દઈએ.
ના ગોળ
ચફ મારી જાય આમ. પણ હું જૂનું લઈને ફરે ને તમે નવું. બે જણા હંગા, બે જણા.
બંકો બંકો ગોમમાં તો પછી કે આ સુંભા સુંભા બ્લેક ઘોડા લે.
હમ? તમ તમારા ચશ્મા, હવે ચશ્મા લઈ આવો પેલો રેપ
ચશ્મો તો લઈ આનો લે, ચશ્મો લઈ આય હજાર નો
રેબન વાળો લાવી આખો તો. આજે હજાર નો લઈ આવું યાર.
લે.
મને થોડા પેટ્રોલ ના તો આલો, પતી ગયું યાર.
ઓમ કારો લાવજો હો. તને તો ના લું.
આવું મન નહીં કરી
જા જો આ કાકા ભત્રીજાની ધમાલ આવા ને આવા આ બીજો ભાગ આવ્યો છે, હજુ આગળ બીજા ભાગ આવતા રહેશે. જુઓ અને વિડીયોની મોજ માણો.
જબ્બર વિડીયો, જબ્બર.